પાટણ એપીએમસી દ્રારા દીગડી નજીક તમાકુ યાડૅ ના પ્રારંભ પૂર્વેજ 10 હજારથી વધુ બોરીની આવક. તમાકુ યાડૅ ના પ્રારંભે તમાકુનો 2000થી 2500નો ભાવ રહે તેવી આશા. પાટણ એપીએમસીની પહેલને તમાકુનું વાવેતર કરનાર ખેડૂતો સહિત વેપારીઓએ સરાહનીય લેખાવી. પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોની લાંબા સમયની માંગણીને ધ્યાનમાં લઈ પાટણ ઊંઝા રોડ પર દીગડી ગામ નજીક હંગામી તમાકુ માર્કેટ યાર્ડની તારીખ 2જી એપ્રિલથી શરૂઆત કરવામાં આવી. તારીખ 2જી એપ્રિલથી તમાકુનું માર્કેટ યાર્ડના પ્રારંભ પાટણ પંથક સહિત અન્ય વિસ્તારોમાં તમાકુનું ઉત્પાદન કરતા ખેડૂતો દ્વારા પ્રથમ દિવસે 44,625 હજારથી વધુ તમાકુની બોરી વેચાણ અર્થે લાવવામાં આવી છે. ત્યારે તમાકુના માર્કેટ યાર્ડમાં વધુ બોરી આવતા પ્રથમ દિવસે ઊંચામાં ઊંચો ભાવ 2551 પડતા ખેડૂતોને ખુશીનો માહોલ. ત્યારે એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ દ્વારા તમાકુના માર્કેટ યાર્ડમાં તમાકુનો ભાવ 2551 રૂપિયાથી વધુનો પડી શકે તેવી શક્યતાઓ પણ તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સત્ય પણ પડી હતી. આ તમાકુના માર્કેટ યાર્ડમાં હાલમાં 30 વેપારીઓએ અહીંથી ખરીદી કરવાની તૈયારી બતાવી છે. તો હાલમાં 30 જેટલા હંગામી સ્ટોલ પણ કાર્યરત કરવામાં આવ્યા છે. તમાકુના વેચાણ માટે આવતા ખેડૂતો માટે આરામ કરવાની વ્યવસ્થા, નાસ્તા માટેની કેન્ટીન, ઠંડા પાણી અને છાશની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એપીએમસી પાટણના ચેરમેન સ્નેહલભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ, સાચું વજન અને રોકડ ચૂકવણીની ખાતરી આપવામાં આવી છે. પાટણ જિલ્લા અને આસપાસના વિસ્તારના તમાકુ ઉત્પાદક ખેડૂતોને આ નવા માર્કેટયાર્ડનો લાભ લેવા તેઓએ અપીલ કરી હતી. આ નવીન તમાકુ માર્કેટયાર્ડના વેપારી મૌલિક પટેલે જણાવ્યું હતું કે અગાઉ તેઓ અન્ય પીઠામાં તમાકુ ખરીદવા જતા હતા, હવે તેઓ આ નવા માર્કેટ યાર્ડમાંથી તમાકુની ખરીદી કરશે. તો અમર નેસાડા ગામના ખેડૂતોએ પણ આશા વ્યક્ત કરી છે કે અહીં સારી સુવિધાઓ સાથે યોગ્ય ભાવ મળશે. પહેલા તેમને તમાકુ વેચાણ દૂર જવું પડતું હતું, પરંતુ હવે ઘર આંગણે જ આ સુવિધા ઉપલબ્ધ બનતા સમય અને નાણાંનો બચાવ થશે. પાટણ એપીએમસી દ્વારા પાટણ ઊંઝા રોડ પર આવેલ દીગડી ગામ નજીક કાર્યરત કરાયેલ તમાકુના માર્કેટયાર્ડથી તમાકુનું ઉત્પાદન કરતા ખેડૂતોને તેમજ વેપારીઓને ઘણો ફાયદો થશે. Rajubhai D Patel, Patan news 24.